આજે અમે આવ્યા છીએ સર્વેશ્વર ગૌધામ કોબડી. તો અહીંયા ઘણા બધા બળદો છે. અહીંયા કામધેનુ ગાય પણ છે. અહીંયા હજારોની સંખ્યામાં બળદો છે. આ વૃદ્ધ થઈ ગયેલા બળદો છે. આની અંદર બધા બીમાર થઈ ગયેલા બળદો છે. આ બધા બીમાર થઈ ગયેલા બળદો છે. ને જો આ કૂતરો છે. અહીંયા ઘણા બધા ટ્રેક્ટરો છે.
અમે હિંમત બાબા કંકોત્રી દેવા આવ્યા ને તે કાંઈ નથી. ઓલું જૂનું મકાન છે ને એક જ તે, અને અહીંયા થોડી ગાયો.
ખરું તો મામા ફોન કરીને.
અમે કૂતરા હારું રમાડો છો.
બસ હવે ઘણો એટલો.